નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અમદાવાદના રાણીપ વિસ્તારમાં સોનીની એક દુકાનમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. મિત્રો, એક મહિલા ત્યાં કંઈક ખરીદવા આવે છે. જો કે મિત્રો, તેનો ઈરાદો ચોરી કરવાનો હોય છે. મિત્રો, ત્યાર પછી તે થોડીક વેપારી સાથે વાતચીત કરે છે અને ત્યાર પછી તે વેપારીની આંખમાં મરચું નાખવાનો પ્રયાસ કરે છે, પરંતુ વેપારી છે તે અગાઉથી જ તેને થોડો ઘણો મહિલા ઉપર શક આવી જાય છે, જેને કારણે તે ત્યાર પછી મહિલાને બધી વસ્તુ બતાવવાની ના પાડે છે અને તેવું કહે છે કે પાંચ વાગ્યા પછી દુકાને આવજો. પરંતુ મિત્રો, ત્યાર પછી મહિલા તેમ છતાં તેને બીજી કોઈ વસ્તુ દેખાડવા માટે કહે છે, પરંતુ મિત્રો, આજે વેપારી છે તે અગાઉથી જ તેને ખ્યાલ આવી જાય છે, જેને કારણે તે પણ એકદમ સાવચેત થઈ જાય છે. ત્યાર પછી મિત્રો, આજે મહિલા છે તે અચાનક પોતાની પોતાની સાથે એક મરચું લાવ્યું હોય તે મરચું વેપારીની આંખમાં નાખવાનો પ્રયાસ કરે છે, પરંતુ મિત્રો, વેપારીને પહેલેથી જ શક હતો, જેના કારણે તે થોડા ઘણું મરચું તેને આંખ આંખમાં જાય છે. પરંતુ ત્યાર પછી આજે વેપારી છે તે મહિલાને પકડી લે છે અને તેને ઉપરા ઉપરી લાફા મારવામાં લાગે છે. લગભગ સોળ સેકન્ડમાં સત્તર અઢાર લાફા ઝીકી દે છે. તો મિત્રો, આજે એમનો વીડિયો છે જે અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં મિત્રો તમે જોઈ પણ શકો છો કે આ જે વેપારી છે તે મહિલાને કેટલા બધા લાફા મારે છે. હવે મિત્રો, ઘણા બધા લોકો આ જે વીડિયો છે એના ખૂબ જ વખાણ કરી રહ્યા છે, એવું કહી રહ્યા છે કે આવા ચોર સાથે આવો જ વ્યવહાર કરવો જોઈએ. મિત્રો, તમારું શું કહેવું છે એ તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વીડિયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.